નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત.
G nine એપેક્સ ગ્રુપ દ્વારા ડબલ એસી ડોમમાં વર્લ્ડ બિગેસ્ટ નવરાત્રીનું આયોજન. એરપોર્ટ સામે આવેલ કોપરસ્ટન નજીક બે લાખ સ્ક્વેર ફીટની વિશાળ જગ્યામાં ભવ્ય નવરાત્રીનું આયોજન. G nine એપેક્સ ગ્રુપ દ્વારા આ વખતે સુરત એરપોર્ટ સામે અવધ કોપરસ્ટન નજીક બે લાખ સ્ક્વેર ફીટ જેટલી વિશાળ જગ્યામાં બે એસી ડોમમાં નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. G nine એપેક્સ ગ્રુપના હિરેનભાઈ કાકડિયાએ આયોજન અંગે માહિતી આપતા જણાવ્યું કે આ વર્ષે જી નાઇન ગ્રુપ દ્વારા કેદાર ભગત, મ્યુઝિક ડાયરેક્ટર દિવ્યકુમાર, બોલિવૂડ સિંગર પ્રિયંકા વૈદ, ચૈતાલી છાયા, વિશ્વા શાહ, શ્વેતા વિરાસ, કૌશિક દેશપાંડે જેવા ટોપના ગાયક કલાકારોની સાથે નવરાત્રીનું આયોજન કરવા જઈ રહ્યા છે. આયોજન દરમિયાન આઈસીયુ ઓન વ્હીલ દ્વારા ગરબા રમવા આવનાર ખેલૈયાઓને કોઈપણ મેડિકલ તકલીફ થાય તો તેમની સ્થળ પર જ હોસ્પિટલ જેવી સારવારની સુવિધા ઊભી કરવામાં આવી છે. તે ઉપરાંત ખેલૈયાઓ માટે એક એમ્બ્યુલન્સ અને ફાયર ફાઇટર ત્યાં હાજર જ રહેશે. વર્લ્ડ બિગેસ્ટ અને બેટર નવરાત્રી માટે બે સેન્ટ્રલ એસી ડોમ બનાવવામાં આવ્યા છે. આ ડોમ સ્વયં ફાયર પ્રૂફ છે. અહીં world best sound system, electrifying lighting, flex neon theme તેમજ સેલ્ફી પોઈન્ટની સુવિધા છે. ખેલૈયાઓ માટે ફ્લોરિંગમાં આરસીસી સાથે લાઇન એલાઇનમેન્ટ સેટ કરવામાં આવી છે, તેમજ વેલ પાર્કિંગની સુવિધા પણ આપવામાં આવશે. તે ઉપરાંત ખેલૈયાઓ માટે હાઇજેનિક ટોયલેટની પણ સુવિધા ઊભી કરવામાં આવી છે. નવરાત્રી દરમિયાન દરરોજ ત્રીસથી પાંત્રીસ હજાર માણસો ભેગા થશે અને ગરબા રમી શકશે. તે માટે બે વિશાળ સેન્ટ્રલ એસી ડોમમાં નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રીના સ્થળના આયોજન અંગે હિરેનભાઈ કાકડિયાએ જણાવ્યું કે અમે છેલ્લા ઘણા સમયથી વિશાળ જગ્યા શોધતા હતા. શહેરની વચ્ચોવચ્ચ આટલી વિશાળ જગ્યા મળવી મુશ્કેલ હતી. શહેરની અંદર જો આટલું વિશાળ આજ- આયોજન થાય તો સ્થાનિક લોકો અને શહેરીજનોને ટ્રાફિકની ઘણી સમસ્યા નડી શકે છે. દરરોજ ત્રીસથી પાંત્રીસ હજાર લોકોનું ગેધરિંગ માટે શહેરમાં જ એરપોર્ટની સામે અવધ કોપર સ્ટેન નજીક બે લાખ સ્ક્વેર ફીટ જેટલી વિશાળ જગ્યામાં ગરબા રાત્રિનું આયોજન નક્કી કરાયું છે. અહીં ગરબા રમવા માટે વિશાળ જગ્યા મળી રહેશે, તેમજ ગરબા જોનારા પ્રેક્ષકો, મહેમાનો માટે બેસવાની જગ્યા સાથે વાહન પાર્કિંગ માટે પણ પૂરતી જગ્યા ઉપલબ્ધ છે. સુરતવાસીઓને મેસેજ આપતા હિરેનભાઈએ જણાવ્યું કે સુરતવાસીઓ આવો, જી નાઇન ગરબા રાત્રિમાં ડબલ એસી ડોમની વિશાળ જગ્યામાં સાંસ્કૃતિક અને પારંપરિક રીતે નવરાત્રિ ઉત્સવની મજા માણો.
ડોમનું અમે આયોજન કર્યું છે અને જી નાઇન એસી જે બનાવ્યું છે, ડબલ ડોમ એસી એટલા માટે કે જનરલી એક ડોમમાં એસી હોય છે. આ વખતે અમે બે ડોમ કનેક્ટ કરેલા છે અને એના માટે G nine double A C dome કહેવામાં આવે છે. સુરત શહેરની નજીકમાં એરપોર્ટ પાસે જ આખા એક લાખ વાર જગ્યામાં આનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે અને આ જે જગ્યા છે ત્યાં ખેલૈયાઓ આવે એમને રમવા માટે સારી સુવિધા, પ્લસ જે લોકો નોન ખેલૈયા છે એમના માટે પણ એટલી જ જગ્યા આપવાનો અમે પ્રયાસ કર્યો છે. આ સાથે જે લોકો આવે છે એમને ઇઝીલી વેલે પાર્કિંગ અને કદાચ વરસાદનો માહોલ હોય તો વગર પલળે અંદર જઈને સીધા એસી ડોમમાં રમી શકે એ પ્રમાણેનું આખું આયોજન કર્યું છે.
जी, मैं प्रियंका वैद्य हूँ और सूरत में जी नाइन के साथ मेरा सात साल, ये सातवीं साल है, मैं परफॉर्म करने वाली हूँ।
किस तरह का इस बार?
बहुत ज़्यादा एक्साइटमेंट है क्योंकि लास्ट ईयर भी इतना ज़्यादा रिस्पांस मिला था मुझे और इस बार उतनी जिम्मेदारी बढ़ गई है, तो मुझे जी नाइन को एकदम हाईएस्ट लेवल पे पहुंचाना है।
इस बार क्या नया है गरबा में?
गरबा में बहुत सारा नया हम लोग ने गाना डाले हैं। अभी बताएंगे तो आप लोग मजा नहीं आएगा, लेकिन आना पड़ेगा उसके लिए।
कितने एक साथ कितने लोग गाएंगे?
सात सिंगर्स हैं हम लोग, उसमें से दिव्य कुमार, जिनके आप अ, बहुत सारे गाने आप लोग ने सुने हैं, इतने हिट गाने हैं, तो मजा आने वाला है। <laughs> जाग रे मालन जाग, जाग रे मालन जाग, जाग रे तारो मेरो जगा रे है, जाग रे मालन जाग। जय जय।